હાલો, તો હું રાજપર આવવાનું કહેતી હતી, તો જો રાજપર આવી ગઈ અને મકાનનું કામ ચાલુ છે. જો તમને દેખાડવા પાછળનો રૂમ, જો આ છે અંદરનો રૂમ અને આ ખંચાળીનું બાયણું, પાછળ ખંચાળીનું બાયણું. ખંચાળી જો તમને દેખાડ, જો આ ખંચાળી, આ બાજુ રોડ પડે. અત્યારે ગટર લાઈન આવી છે. ના છેક લગી ખંચાળી બધાની, એટલે ખંચાળીનું બાયણું મૂકવાનું છે અહીંયા, ખંચાળીનું બાયણું. અને અહીંયા પણ એક બાયણું મૂક્યું છે. જો આ રસોડું છે, રસોડું નથી પાડ્યું. આ રૂમ અને આ ઓસરી જો, અહીંયા રસોડું બનાવવાનું છે. આ રસોડાનો ભાગ છે અને અહીંયા બારી, રસોડાની બારી અહીંયા. પછી આ છે મેન દરવાજો અને અહીંયા પણ એક બાયણું મૂક્યું. આ સાઈડે રોડ છે ને, એટલે બાયણા મૂકી દીધા બે ત્રણ. હાલો, ચા થઈ ગયો રેડી, ચા પીવા. તો જો અમારી જાડી જૂની કાઢી ઈ, અને આ જો બહારનો રોડનો ભાગ, અને જો ગટર લાઈન આવી ગઈ છેક લગી. જો સામે તલાવની પાળ છે અને અહીંયા લગી જો ચાલુ છે જેસીબી આગળ. આંબલી, જો આંબલીને કાતરા ખાવાની મજા આવી જાય. હું અત્યારે તો નથી. જો આ ચૂલો છે, આ ભાગમાં સીડી આવશે, આ સીડી લેવાની. જો ચૂલો રહ્યો ને અહીંયા કણે નળિયા કાઢ્યા. જો લિંટર સુધી પહોંચી ગયું છે, હવે લિંટર ભરવાનું છે. ઠેઠ સામે મૂકવું પડ્યું, કેમ કે આ ગટર ગાડેલી છે એટલે આવી ન હોય કંઈ કાંઈ, એટલે હજુ અહીંયા મૂકી દીધું એક્ટિવા સામે. અને ભેંસોને ટાઈમ થઈ ગયો ઘરે આવવાનો, ચરીને આવી જાય ઘરે. આ ભૂંગળા હતા પહેલાં, આ ભૂંગળા કાઢ્યા અને જો બીજા ભૂંગળા નાખીને લાઈન બોરી હોત દીધી.
પેલા નો ખારા હોય.
જો મારા મમ્મી ચણા લઈ આવ્યા 2 કિલો અમારે લઈ જવા માટે. હાલો, જો ચણા ખાવાની મજા આવે.
બીજો છોકરો હતો ને સાયન્સમાં.
સાયન્સમાં હે. કોને કોને ચણા ભાવે? લીલા, સૂકા નહીં ભાવે? બધાને ભાવ. જેને ભાવતા હશે કોમેન્ટ કરશે, જેને વાયા હશે એ મોકલાવશે. જો મસ્ત મજાના બોરા છે, થોડાક બોરા વીણી લેવી. પલ વીણે જ છે બોરા. જો જો પલ બોરા વીણે. હાલો, હું એ બોરા ઓ હે ને ખા કાચા કાચા.
તો હાલો, જો બોરા ખાવા હોય આવી જાઓ બોરા ખાવા. તો ચણા આવી ગયા ઘરે. એનો બોર તો જો આટલા જ વીણા છે, બહુ ઝાઝા કાંઈ બોર હતા નહીં. તો ચાલો હવે મળીએ કાલના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ કાલના વિડીયોમાં નવા વિડીયો સાથે. આવજો, બાય.